વરસાદી ઋતુની શરૂઆત સાથે જ નર્મદા જિલ્લાના રાજપીપળા સામાજિક વનીકરણ રેન્જ હેઠળના વિસ્તારમાં વૃક્ષારોપણ અને પર્યાવરણ જાગૃતિ સંદેશા સાથે એક પેડ માં કે નામ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમ અંતર્ગત શાળાના બાળકોને, ગ્રામજનોને કુલ 500 જેટલા રોપા વિતરણ કરવામાં આવ્યા. સાથે સાથે ગામમાં વૃક્ષારોપણ જાગૃતિ રેલી પણ યોજાઈ હતી. રેલીના માધ્યમથી પર્યાવરણ જાળવણીના નારા સાથે લોકોમાં સકારાત્મક સંદેશ પહોંચાડ્યો હતો. બાળકોએ અને ગામના લોકોએ પર્યાવરણ પ્રત્યેના સંબંધને વધુ ઘનિષ્ઠ બનાવી ગામમાં હરિયાળી લાવવાનો સંકલ્પ કર્યો. આ પ્રસંગે ગ્રામજનો અને આગેવાન દ્વારા વન વિભાગની ટીમને અભિનંદન પાઠવી આવા કાર્યક્રમ વધુ પ્રમાણમાં થાય તેવો આગ્રહ પણ કર્યો. સામાજિક વનીકરણ વિભાગના નાયબ વન સંરક્ષક ગૌરવ પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ આરએફઓ જે એ ખોખર, ફોરેસ્ટર LR ગોહિલની ઉપસ્થિતિમાં નાંદોદ તાલુકાના બોરીદ્રા ગામની પ્રાથમિક શાળામાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. શાળાના મુખ્ય શિક્ષક અનિલભાઈ મકવાણા, પંચાયતના સભ્યો, એસએમસી સભ્યો, ગ્રામજનો, મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉમંગભેર ભાગ લીધો.
આજથી શિક્ષણ વિભાગ દ્વારા આનંદદાયી શનિવારની શરૂઆત કરવામાં આવી છે. તે અંતર્ગત બોરીદ્રા શાળાની અંદર આનંદદાયી શનિવારની ખૂબ ભવ્ય રીતે કાર્યક્રમ કરવામાં આવ્યો અને સાથે સાથે એક પેડ માં કે નામ કાર્યક્રમ ફોરેસ્ટ વિભાગના LR Gohil સાહેબ, એમના અધિકારીગણ, ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી કલ્પનાબેન વસાવા અને એસએમસીના સભ્યો, ગ્રામજનો, શિક્ષક પરિવાર, વિદ્યાર્થીઓ બધાને 500 જેટલા રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું. આમ આનંદદાયી શનિવારની સાથે એક પેડ માં કે નામ કાર્યક્રમ ખૂબ સરસ રીતે યોજાયો. તેનો સૌને ખૂબ ખૂબ અભિનંદન અને સૌને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મારું નામ મકવાણાભાઈ ખાતુભાઈ, મુખ્ય શિક્ષક, બોરીદ્રા. જય હિન્દ.
આનંદદાયી શનિવાર એક પેડ માં કે નામ 500 છોડના વિતરણ કરવામાં આવ્યા. એ કાર્યક્રમ બદલ ખૂબ ખૂબ અભિનંદન. પ્રાથમિક શાળા બોરીદ્રામાં કાર્યક્રમ કર્યો એ બદલ ખૂબ અભિનંદન. બોડીદ્રા ગ્રામ પંચાયતના સરપંચ કલ્પનાબેન યોગેશભાઈ વસાવા, એ બદલ ખૂબ આભાર.
આનંદદાયી શનિવાર એક પેડ માં કે નામ કાર્યક્રમ અંતર્ગત બોરીદ્રા પ્રાથમિક શાળા ખાતે આજરોજ સરપંચશ્રી, ગામના સરપંચશ્રી તથા ગામના શિક્ષકગણ તથા વિદ્યાર્થીઓ સાથે રહી ખૂબ સારો પ્રોગ્રામ કર્યો છે અને રોપા વિતરણ, ફળાવ રોપા જેવા કે સરગવા, જામફળી, આ લગભગ 700 રોપા જેવા વિતરણ કરી ખૂબ સારો કાર્યક્રમ કર્યો. તે બદલ ગામના શિક્ષકો તથા ગામના આગેવાનો, ભાઈઓ, બહેનો સૌનો આભાર વ્યક્ત કરું છું. હું શ્રી LR Gohil, Rajpipla range, Vavdi round forester.
Deepak જગતાપનો report, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.